નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, the school of science શાળા પરિવાર વતી હું Tushar Narigara અમારી યુટ્યુબ ચેનલ ઓનલાઈન એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ નવ વિષય ગુજરાતી અંતર્ગત અઢારમો પાઠ ભણી રહ્યા છે, જે એક સંકલિત પંગુમ લઘ્યતે ગિરિમ છે, જેમાં આપણે એક એવી મહિલાની કથા છે એ અહીંયા આપણે ભણવાના છે કે જેમનું નામ છે અરુણિમા સિન્હા, કે જે એક રાષ્ટ્રીય કક્ષાની વોલીબોલની ખેલાડી છે. પણ એની સાથે એવી ઘટના બને છે જેના કારણે એમનો પગ કપાય છે, તેમ છતાં પણ એ હિમાલય છે એ સર કરે છે. એટલું જ નહીં, એનામાં એટલી સાહસિકતા છે, તેની સાથે સાથે એ અનેક નાના મોટા ગિરિમથકો છે એ ચડે છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, એ કથાને આપણે આગળ વધારીએ, જેમાં આપણે ગયા લેક્ચર વિડીયોમાં જોયું હતું કે બે હજાર અગિયારની અગિયારમી તારીખે અરુણિમા સિન્હા છે એ એક ઇન્ટરવ્યૂ દેવા માટે જતી હોય છે, પણ એક ટ્રેનની અંદર કેટલાક બદમાશોએ તેમને લૂંટવાનો પ્રયત્ન કર્યો અને એ લૂંટી શક્યા નહોતા. એ અરુણિમા સિન્હા છે એમની સામે એકલી જ ઝઝૂમે છે, તેમ છતાં પણ એ લોકોએ અરુણિમા સિન્હાને એનો ચેન લૂંટવાનો અને ટ્રેનથી નીચે ધક્કો મારી દીધો. અને ત્યાર પછી એક ઘટના બને છે કે સામેથી આવતી ટ્રેનના કારણે એમનો પગ કપાઈ જાય છે. હવે રાત્રિનો સમય, એમ કે ઘણી બધી ટ્રેનો ત્યાંથી પસાર થઈ, પણ કોઈ એમની મદદે ન આવ્યું અને આ કપાયેલો પગ સાથે તે સાત કલાક સુધી છે ત્યાં ને ત્યાં પડી રહી છે, કોઈ એની મદદ કરતું ન હતું. અને છેલ્લે ઉંદરો પણ એમનું માંસ ખાવા માટે છે એ આવ્યા હતા. ત્યાં સુધી આપણે જોયું હતું. હવે આજે આપણે આગળ જોઈએ કે અરુણિમાનો ડાબો પગ માત્ર ચામડીભેર લટકતો હતો અને જમણા પગના હાડકાના ઘણા ટુકડા થઈ ગયા હતા. એની કરોડરજ્જુમાં તિરાડ પણ પડી હતી. તે સીંચો પાડતી, સહન કરતી, રડતી હતી રહી. સવારે તેને બરેલી હોસ્પિટલમાં લઈ જવાય અને ત્યાંના તાત્કાલિક ઓપરેશન પછી એને દિલ્હીની એમ્સ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. અહીંયા એવું બને છે કે એમનો પગ તો કપાઈ ગયો અને હાડકાના છે અનેક ટુકડા થઈ ગયા, માત્ર માત્ર એમ કહેવાય છે કે એમનો પગ ચામડીભેર લટકતો હતો.
અને એ પગ એ જમણા પગના હાડકાના અનેક એવા ટુકડા થઈ ચૂક્યા હતા. હવે એ પટકાવાના કારણે ટ્રેનમાંથી ધક્કો મારી દીધો હતો અને નીચે પડવાના કારણે એની કરોડરજ્જુ હતી એમાં પણ તિરાડ પડી ગઈ હતી. તો આટલી બધી મુશ્કેલીઓના કારણે, આટલું બધું દુઃખ એને અને પીડાના કારણે એ ઘણી બધી એને સીચો પાડી અને સાથે સાથે સહન પણ કરી અને રડતી પણ રહી. તેમ છતાં એ ને સવારે બરેલી હોસ્પિટલની અંદર છે એ દાખલ કરી અને ત્યાંથી તાત્કાલિક એમ કહેવાય છે કે જે કાંઈ સારવાર થઈ એ સારવાર કરી અને સીધી દિલ્હી પહોંચાડવામાં આવી. દિલ્હીની એમ્સ હોસ્પિટલમાં એને ખસેડવામાં આવી હતી. હવે ત્યાંની લાંબી સારવાર પછી તેને થોડી સ્વસ્થતા મેળવી ત્યારે તેને સમાચાર પત્રોમાં સમાચાર વાંચ્યા કે અરુણિમા પાસે ટિકિટ ન હતી એટલે આત્મહત્યા કરવા માટે કૂદી હતી એટલે આમ બન્યું. હવે એના પરિવારે તમામ અફવાનું ખંડન કર્યું, પણ કોઈએ માન્યું નહીં. સત્ય તો સમયની એરણે જ ઓળખાય. હવે એને પોતાના જીવનની દિશા બદલવાનું નક્કી કર્યું. જેમ એક કહાવત છે, જહાં ચાહ વહાં રાહ. એ ન્યાયને તેને હોસ્પિટલની પથારીમાં જ નક્કી કર્યું કે હું પર્વતારોહણ કરીશ. હવે કેટલાક એવા પણ લોકો આ દેશ અને દુનિયામાં હોય છે કે જે ખોટા સમાચારો છે એ ફેલાવતા હોય છે. એમ અહીંયા પણ અરુણિમા સિન્હા પાસે ને પણ આવું જ બન્યું કે સમાચાર પત્રમાં પણ આવા સમાચાર ખોટા આવ્યા કે ટિકિટ ન હોવાના કારણે તેને આત્મહત્યા કરવાનો પ્રયત્ન કર્યો. પરંતુ આ સમાચાર જ્યારે અરુણિમા સિન્હા સાંભળે છે ત્યારે એને કેટલું બધું દુઃખ છે એ પડ્યું છે. એનાથી વિશેષ દુઃખ તો એમના માતા પિતાને છે એ થયું છે કે એક આવી રીતના એમની આ પુત્રીને છે એ બદનામ કરવામાં આવી. અને એમ કહેવાય છે કે એ હોસ્પિટલમાં જ પડ્યા પડ્યા સારવાર દરમિયાન જ એમને નક્કી કર્યું કે જે રસ્તો જ્યાં ચા જ્યાં મળશે તે જ રસ્તો છે એ હું પકડીશ. અને એમણે નક્કી કર્યું કે હવે હું પર્વતારોહણ કરીશ. લોકોએ એને પાગલ ગણી, કારણ કે પગ વગરના માટે પર્વતારોહણ અશક્ય ગણાય. ઘણા એવા લોકો હતા જેમને આ એમનું સાહસ પાગલ તરીકે ગણ્યું કે જેના પગ જ ન હોય તો વગર પગે કઈ રીતના પર્વત ચડી શકશે, એ અશક્ય હતું.
આમ અરુણિમાના દ્રઢ સંકલ્પ શક્તિ હતી, પરંતુ પર્વતારોહણ માટે જરૂરી માર્ગદર્શન અને તાલીમ મેળવવા અને એ માટે એ આર્થિક સહાય મેળવવા એ બે ખૂબ જ કપરા પ્રશ્નો તેની સામે હતા. ચાલો ભાઈ, પર્વતારોહણ તો ચડવું, પણ એક મોટો પ્રશ્ન એ હતો કે એમના પગ છે એ ન હતા. બીજું કે એના માટે એને માર્ગદર્શનની જરૂર પડે, તાલીમ લેવી પડે અને બીજી એક બાબત તો કે આર્થિક સહાય, એના માટે પૈસાની જરૂર પડે. અનેક એવી તાલીમ તાલીમ લીધા પછી પણ અનેક પ્રકારના સાધનો લઈને છે એ જવું પડે અને આ બધું ત્યારે શક્ય બને કે જો પૈસા હોય તો. બીજી બાબત એ હતી એ હતી આર્થિક સહાય મેળવવાની. હવે આ બે પ્રશ્નો માટે ખૂબ જ મુશ્કેલ હતા. લોકોએ એને એનો સંકલ્પ પડતો મૂકવાની સલાહ આપી, એને સમજાવી અને કહ્યું કે ભાઈ, તારો એક પગ કપાઈ ચૂક્યો છે, બીજામાં તિરાડ છે, કરોડરજ્જુમાં પણ તિરાડ છે, તો તું સાજી થયા પછી કોઈક નોકરી કરજે. લોકોને એનું અપંગ શરીર દેખાતું હતું, એનો અડગ આત્મવિશ્વાસ નહીં. હવે દરેક લોકોને એને પગની તકલીફ, એમાં પડેલા તિરાડો, આ બધું જ દેખાતું, પણ એની મનની અંદર એની જે સંકલ્પ શક્તિ હતી એ સંકલ્પ શક્તિ કોઈને જોઈ શક્યું નહોતું. એટલા માટે અલગ અલગ લોકો અલગ અલગ સલાહો આપી એમને સમજાવતા હતા કે ભાઈ, સાજી થઈ જા, પછી કોઈક નોકરી કરજે અથવા તો અન્યત્ર કાર્ય કરજે, પણ આ પર્વતારોહણ કરવાનું તું માંડી વાળ. પરંતુ એમ કહેવાય છે કે અરુણિમાનું અંતર આ દુર્ગમ લક્ષ્ય પામવા પ્રતિબદ્ધ થઈ ચૂક્યું હતું. દુર્ગમ એટલે કે જે એ પાર કરવું ખૂબ જ અઘરું હોય, એ એમનું લક્ષ્ય પામવા માટે એ પ્રતિબદ્ધ એટલે કે એ તૈયાર થઈ ચૂક્યું હતું. હવે અરુણિમાના પરિવારે એને પ્રેમથી સંભાળી અને એના અડગ મનોબળે એને મજબૂત પણ બનાવી. આમ જિંદગીની મુશ્કેલીઓ અને મૂંઝવણો સાથે તે પથારીમાં પડી રહેવા માંગતી ન હતી. એમ કહેવાય છે કે એમનો પરિવાર અને પરિવારમાં આવી ગયેલી આ આફત છતાં પણ એ આફતમાં એના માતા પિતાએ છે એ ખૂબ જ પ્રેમપૂર્વક એમને સંભાળે છે અને એનું જે મન છે, એનું મનોબળ છે એ અડગ હતું, ડગી શકે એવું ન હતું, ખૂબ જ એ મજબૂત હતું.
અને એની આવેલી આ મુશ્કેલીઓ અને મૂંઝવણોમાં એ એવું અનુભવતી હતી કે મારે માત્ર પથારીમાં પડી રહેવું નથી, મારે પણ આ દેશ અને દુનિયાને કંઈક કરીને બતાવવું છે. ભલે મારું અંગ છે એ કપાઈ ચૂક્યું હોય, ભલે મને અનેક પ્રકારની મુશ્કેલીઓ આવી પડી હોય, તેમ છતાં પણ હું એ કાર્ય ચોક્કસ કરીશ. અહીંયા અરુણિમા સિન્હા છે, એક ગુજરાતીમાં એક કહેવત છે ને, એક વાક્ય છે કે અમને નાખી દો આ જિંદગીની આગમાં, એ આગને પણ ફેરવીશું બાગમાં. એટલે કે એમનું કાર્ય પ્રત્યેનું એમની જે લક્ષ્ય છે, એમનું ઉદ્દેશ્ય છે એ પૂરું પાડવા માટે એટલે ગમે તે કરવા માટે એ તૈયાર છે. એટલા માટે એ પથારીમાં રહેવા માંગતી ન હતી. એટલે તે ઓગણીસો પંચ્યાસીમાં એવરેસ્ટ સર કરનાર મૂળ ભારતીય પ્રથમ મહિલા, નામ છે બચેન્દ્રી પાલ, પાસે પહોંચી. તેમને અરુણિમાના નિશ્ચયથી અડગતા જોઈ કહ્યું કે એવરેસ્ટ જેવા દુર્ગમ પર્વતના આરોહણ વિશે વિચારીને તે અંતરમાં તો એને સર કરી જ લીધો છે, માત્ર હવે જગતને બતાવવા ખાતર ત્યાં જઈ ચડવાનું બાકી છે. એટલે એ ઓગણીસો પંચ્યાસીમાં એવરેસ્ટ ચડનાર એ પ્રથમ મહિલા, જેમનું નામ છે બચેન્દ્રી પાલ, એ એવરેસ્ટ ઓગણીસો પંચ્યાસીમાં છે એ ચડ્યા હતા અને એ પ્રથમ ભારતીય મહિલા હતી. હવે આ બચેન્દ્રી પાલને છે અરુણિમા સિન્હા છે એ મળે છે. મળતાની સાથે જ એને જોઈને જ આ વ્યક્તિ, આ મહિલા કહે છે કે હવે તારે મનથી તો તું ચડી ચૂકી છો, ફક્ત હવે દેશ અને દુનિયાને ત્યારે એ ચડીને બતાવવાનો બાકી છે. હવે જે વ્યક્તિનો પગ ન હોય તેમ છતાં પણ એ આ પર્વત ચડવાનું વિચારે, એ મનથી તો એ ચડી ચૂકી હોય છે. આમ બચેન્દ્રી સાથેની મુલાકાતે એનામાં અનેરી હિંમત અને ઉત્સાહ ભરી દીધા. પરંતુ આ ક્ષેત્રમાં અનેક મુશ્કેલીઓ એની વાટ જોઈ બેઠી હતી. જેમ કે બચેન્દ્રી પાલ મેડમે એને સમજાવ્યું હતું કે અરુણિમા, તારા વિચારથી કે તારા શબ્દોથી તે એવરેસ્ટ સર કરી લીધું છે, પણ તું સાબિત કર કે તું આવા શરીરે, આવા શરીર એટલે કે એક તો પગમાં છે એ તિરાડ, અનેક પ્રકારની મુશ્કેલીઓ, એક પગ છે એ કપાઈ ચૂક્યો છે, તેમ છતાં એવું શરીર તારે એવરેસ્ટ સર કરી શકે છે અને એ મંડી પડી. અને આમ બચેન્દ્રી પાલની સલાહથી એમના આત્મવિશ્વાસ, એનું મનોબળ છે એ ખૂબ જ દ્રઢ બન્યું અને એમને વિચાર્યું કે હવે તો હું ચોક્કસ છે એ આ પર્વત છે એ ચડીશ. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ લેક્ચર વિડીયોમાં અહીંયા સુધી આપણે છે જોયું. ફરી વખત આવતા લેક્ચર વિડીયોમાં છે આ જ પાઠને આપણે આગળ ધપાવીશું. ત્યાં સુધી અસ્તુ, જય હિન્દ.